Audio Jungle. Audio Jungle.
નારી વંદન સપ્તાહ અંતર્ગત કાયદાકીય જાગૃતિ અને આત્મસુરક્ષા તાલીમ. સુરજબા મહિલા આર્ટ્સ કોલેજ, નડિયાદ ખાતે નારી વંદન સપ્તાહની ઉજવણી થઈ રહી છે, જેમાં આજરોજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય ખેડા નડિયાદ તથા ખેડા જિલ્લા પોલીસ વિભાગના સંયુક્ત ઉપક્રમે સાયબર ક્રાઇમ અને મહિલાઓના કાયદાઓ વિશેનો એક વિશેષ જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો, જેમાં સૌપ્રથમ સુરજબા મહિલા આર્ટ્સ કોલેજ નડિયાદના આચાર્ય હસિત મહેતા દ્વારા સૌનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહિલા પોલીસ સ્ટેશન નડિયાદના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર વીબી વશ દ્વારા સાયબર ક્રાઇમ વિષય પર ઓડિયો વિડીયો પ્રેઝન્ટેશન દ્વારા તથા મહિલાઓની સુરક્ષા માટે પોલીસની કામગીરી, અભયમ હેલ્પલાઇન એકસો એક્યાસી, ચાઇલ્ડ હેલ્પલાઇન એક હજાર અઠ્ઠાણું તથા જાહેર સ્થળોએ કે જાહેર વાહન વ્યવહારના સાધનો જેમ કે બસ, રેલવે, ટેક્સી કે ઓટો રિક્ષા વગેરેમાં પ્રવાસ કરતી વખતે કઈ રીતે સાવચેત રહેવું તથા જો કોઈ અણબનાવ બને તો કઈ રીતે પોતાની સુરક્ષા કરવી તેની વિવિધ સ્વરક્ષા તકનીકો, સેલ્ફ ડિફેન્સ ટેકનિક વિશે લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપીને વિદ્યાર્થીઓ માહિતગાર કરાયા હતા. સાયબર સાથી નામની સાયબર ક્રાઇમ જનજાગૃતિની પુસ્તિકાઓનું વિદ્યાર્થીઓને વિતરણ કરાયું હતું. કાર્યક્રમના અંતે કાર્યક્રમના અધ્યક્ષ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય ખેડા નડિયાદના full time secretary Shri D B Joshi દ્વારા સૌને નારી વંદન સપ્તાહની ઉજવણીની શુભેચ્છાઓ આપતા કામકાજના સ્થળે થતી મહિલાઓની જાતીય સતામણી કાયદો બે હજાર તેર, POCSO Act, Juvenile Justice Act, Anti Ragging Act, મહિલાઓને લગતા કાયદાઓ, બાળ લગ્ન અટકાયત, મધ્યસ્થીકરણ, લોક અદાલત, ઉજાસ એક આશા કી કિરણ, લગ્ન વિષયક વિવાદોનો મધ્યસ્થીકરણ દ્વારા નિકાલ લાવવાની વ્યવસ્થા તથા મફત અને સક્ષમ કાનૂની સલાહ સહાય કોને મળી શકે, સહાય મેળવવાની માટેની પાત્રતા તથા તાલુકા કોર્ટ, જિલ્લા કોર્ટ, તમામ હાઈકોર્ટ સહિત સુપ્રીમ કોર્ટમાં પણ આવેલી કાનૂની સહાય સમિતિઓ અને સત્તામંડળો વિશે તથા કાનૂની સહાયની નેશનલ હેલ્પલાઇન પંદર હજાર એકસો વિશે વિસ્તૃત માહિતી અને સમજ આપીને સૌને સશક્ત બનાવી ઉજ્જવળ કારકિર્દી અને ભવિષ્ય માટે શુભેચ્છાઓ આપી પ્રેરિત કર્યા હતા. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન અને વ્યવસ્થા સુરજબા મહિલા આર્ટ્સ કોલેજના નડિયાદના આચાર્ય હસિત મહેતા દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ પ્રોફેસર રજનીબાલા પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજની વિદ્યાર્થીનીઓ, પ્રાધ્યાપકશ્રીઓ, કર્મચારીઓ, જિલ્લા મહિલા પોલીસની શી ટીમના સભ્યો તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ખેડા નડિયાદના કર્મચારીઓ સહિત સૌએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આશિષ મહેતા, નડિયાદ.
આજરોજ તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી જજ સાહેબ ડીબી જોશી સાહેબ તથા અમારા નાયબ પોલીસ અધિક્ષક વતી હું પીઆઈ વીબી વસ મહિલા પોલીસ ના અમારા સંયુક્ત ઉપક્રમે એ સુરજબા મહિલા આર્ટ્સ કોલેજમાં એક કાર્યક્રમનું અમે લોકોએ આજે આયોજન કરેલું. એ કાર્યક્રમમાં ડીબી જોશી સાહેબ દ્વારા મહિલાઓને લગતા અલગ અલગ કાયદાઓનું સુરજબા આર્ટ્સ કોલેજની મહિલાઓને અલગ અલગ કાયદાઓ લગતું એને જાગૃતિ કરવામાં જાગૃતિ આપવામાં આવી છે. અને મહિલા પોલીસ સ્ટેશન નડિયાદ દ્વારા બહેનોને સાયબર ક્રાઇમનો ભોગ ન બને એના માટે એક અલગ અલગ એમની એક પીપીટી દ્વારા બહેનોને અલગ અલગ ઉદાહરણ સમજાવી અને જાગૃતિ આપી છે કે સાયબર ક્રાઇમના કેવા બનાવો બને છે અને એ બનાવોમાં આપણે બચવા માટે શું કરવું અને શું ન કરવું એ માટેનું બહેનોને કહેવામાં આવ્યું છે. જિલ્લા કોર્ટના આપણા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા મહિલાઓને લગત અલગ અલગ કાયદાઓનું ખૂબ સારું અને વ્યવસ્થિત જોશી સાહેબ દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલું છે.
મારું નામ તળપદા સેજલ છે. હું મહિલા આર્ટ્સ કોલેજમાં અભ્યાસ કરું છું. આજે અમારી સુરજબા મહિલા આર્ટ્સ કોલેજ નડિયાદ ખાતે નારી વંદના સપ્તાહની ઉજવણી કરવામાં આવી, જેમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ નડિયાદના ડીબી જોશી સાહેબના અધ્યક્ષ સ્થાને અને મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર વીબી વશ મેડમની વિશેષ ઉપસ્થિતિમાં સાયબર ક્રાઇમ અવેરનેસ અને લીગલ અવેરનેસ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા અમોને સાયબર ક્રાઇમ અવેરનેસ અને મહિલાઓને લગતા કાયદાઓ તથા મફત અને સક્ષમ કાનૂની સહાય વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવેલ છે, જે અમારા માટે ખૂબ જ ઉપયોગી છે, ઉપયોગી અને સહાયરૂપ છે, જે બદલ અમે સૌનો આભાર માનીએ છીએ.